એવા દાહોદમાં બાર જેટલા વાહન છે અને ઓછા ભાડેથી દર્દીઓને એક હોસ્પિટલથી બીજા હોસ્પિટલ સારવાર માટે લઈ જતા હોય છે આશરે ત્રણ વર્ષ અગાઉ ઝાયડસ હોસ્પિટલ બન્યું જ્યાં દર્દીઓની સારી અને નિઃશુલ્ક સારવાર કરવામાં આવતા ઝાયડસ હોસ્પિટલમાં દર્દીઓનો જમાવડો હોય છે જેને લઈ ખાનગી એમ્બ્યુલન્સનો જમાવડો ઝાયડસ હોસ્પિટલ ખાતે તથા અને કઈ વાતને લઈ ખાનગી એમ્બ્યુલન્સ માલિકો સાથે ઝાયડસ હોસ્પિટલના સ્ટાફ જોડે કઈ વાતને લઈ માથાકૂટ થતા ખાનગી એમ્બ્યુલન્સને ઝાયડસ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ઊભી રાખવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે જે કારણ કારણે જાયડસ હોસ્પિટલની બહાર રસ્તા પર એમ્બ્યુલન્સ ઉભી રાખતા અવર જવર કરતા લોકો તેમજ વાહન ચાલકોને પડતી સમસ્યાઓ ધ્યાને રાખી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે હાલ પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવતા એમ્બ્યુલન્સોને તાલુકા આરોગ્ય કચેરીની ખુલ્લી જગ્યામાં ઉભા રખાતા ક્યાંક ને ક્યાંક તેમને ભાડું મળતું નથી જે કારણે ખાનગી એમ્બ્યુલન્સ માલિકોને વેપારમાં સો ફરક પડ્યો છે જેને લઈ ખાનગી એમ્બ્યુલન્સોને જાયડસ હોસ્પિટલની અંદર એમ્બ્યુલન્સને ઊભી રાખવા જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ કરી છે રિપોર્ટર અજય સાંસી દાહોદ જાયડિસ હોસ્પિટલ આ નવું બન્યું ત્યારે અમે એવી અપેક્ષા રાખતા હતા કે અમને અમને રોજી રોટી મળશે આટલું મોટું હોસ્પિટલ બન્યું એનામાં અમને રોજી રોટી મળશે આ દસથી બાર એમ્બ્યુલન્સોના અંદર અમે આ લોકો અંદર અમને જરાક બી ગેરવર્તન કરે છે ગેરવર્તન કર્યા બાદ એમના સ્ટાફવાળા બી જે સિક્યુરિટી તો ખાસ કરીને ગેરવર્તન કરે છે અને એ છતાંય અમે ઘણા સમયથી વેઠી રહ્યા છે પછી અમે રસ્તા ઉપર ગાડી મૂકતા હતા એ છતાંય ટ્રાફિકવાળા અમને આવીને મેમો વેમો આપી જાય એટલે અમારે રોજીરોટી કેવી રીતે ને ગુજરાન કેવી રીતે ચલાવવાનું એના માટે અમે જાડેશ હોસ્પિટલના સુપ્રિટેન્ડર પ્રકાશ પટેલ સીઓ સાહેબને અને તમામ બહારના આવેલા અધિકારીઓને એવું કહેવા માગીએ છીએ કે તમે અમને અંદર પાર્કિંગની વ્યવસ્થા કરી આપો જેથી કરી અમારી રોજીરોટા રોજીરોટી ચાલે અને આ લોનના હપ્તા અમારાથી ભરાતા નથી એના માટે જેવી રીતે તમામ સરકારી હોસ્પિટલ પર બાર એમ્બ્યુલન્સનું પાર્કિંગ અંદર એ લોકો સગવડ કરતા હોય પ્રાઇવેટ કે સરકારી આખા ગુજરાતના અંદર આવી વ્યવસ્થા હોય આ ઝાડેશ હોસ્પિટલમાં કેમ અમાને આ વ્યવસ્થા કરી નથી આપતા એના માટે ઝાડેશ હોસ્પિટલના તમામ અધિકારીઓને બહારથી આવેલા તમામ અધિકારીઓને નમ્ર વિનંતી કે અમારી આ અપીલ અને આ અરજી ઉલ્લેખ કરેલી એનું તાત્કાલિક સમાધાન અમારું લાવે તમારા અમારે આ લોકો જાણીને સતાવવામાં આવે છે એનું કારણ કે આ લોકો આ લોકો બહુ ગેરવર્તન બી કરે છે અમારા સાથે એમના સિક્યુરિટી સિક્યુરિટીઓ બી બહુ ગેરવર્તન કરે છે અમારા જોડે એટલે અમારે વિનંતી છે કે આ ઝાડેશ હોસ્પિટલ સિવિલ એના માટે કહું છું કે એ લોકો અમારા પર અમારો કોઈ રસ્તો કરે તમારું નામ મારું રાજુભાઈ માળી